મહારાષ્ટ્રના રાજકારણમાં ઠાકરે બંધુઓ વીસ વર્ષે એક મંચસ્થ થયા. મહારાષ્ટ્રમાં ચાલતા મરાઠી વિવાદ વચ્ચે ઉદ્ધવ ઠાકરેનું નિવેદન સૌથી વધારે હાલ ચર્ચાઈ રહ્યું છે. મહારાષ્ટ્રમાં એક તરફ મરાઠી ભાષા બોલવાને લઈ હુમલા કરાય છે અને બીજી તરફ ઉદ્ધવ ઠાકરે ગુજરાતનું નામ લઈ રાજકારણ કરવા માંગે છે. ગુજરાતમાં પાટીદારોને અલગ અલગ કરવામાં આવ્યા. ઉદ્ધવ ઠાકરેની ભાગલા પાડો અને રાજ કરોની નીતિ એ ખુલ્લી પડી છે. ઉદ્ધવ ઠાકરે સમજવું પડશે કે આર્થિક નીતિમાં ગુજરાતીઓનો સિંહ ફાળો છે. વરલીમાં આયોજિત આવાજ મરાઠીચા નામની રેલીમાં જોડાયા. તો મહારાષ્ટ્રમાં ઉદ્ધવ ઠાકરેના ભાજપ સરકાર પર આકરા પ્રહારો પણ હતા અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી સહયોગી ઉમંગ જોડાયેલા છે. ઉમંગ, ઉદ્ધવ ઠાકરેનું આ વિવાદિત નિવેદન હતું શું?
બિલકુલ ધ્રુવિશા, જુઓ કે ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે વીસ વર્ષ પછી એક તો જે હિન્દી ભાષાનો વિરોધ કરતા હતા એને જ લઈ, એનો જ સહારો લઈ અને બંને જણા એક થયા છે. બીજી વાત કે આજે જગદીશ મહેતા આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જોડાયા છે, યજ્ઞેશભાઈ અમારી સાથે જોડાયા છે. યજ્ઞેશભાઈ, મોટો એક પ્રહાર છે ગુજરાતી ઉપર કરવામાં આવ્યો છે રાજ ઠાકરે થકી કે પાટીદારોને અલગ છે એ સરકારે ગુજરાતમાં કર્યા છે, શું કહેવું છે આ બાબતે?
જ્યાં સુધી ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરેનો પ્રશ્ન છે અને એમને ત્યાં નિવેદનનો પ્રશ્ન છે, તો અધૂરા જ્ઞાન સાથે આપેલું બે ભૂમિની એકતાને તોડનારું નિવેદન છે એવું સ્પષ્ટ કહી શકાય. કારણ કે પહેલા તો એમની અસલ શિવસેના છે જ નહીં, બાલા સાહેબ ઠાકરેના વિચારવાળી શિવસેના આખી અલગ પડી છે અને ભારતીય જનતા પાર્ટી સાથે છે જે હિન્દુત્વની અને જે દેશની એકતા અને અખંડિતતાની વિચારધારાવાળી શિવસેના છે ભારત ભારતીય જનતા પાર્ટી છે. બીજી વાત કે જે પટેલોની વાત કરી કે પટેલોને જુદા પાડવાનું કામ કર્યું છે, તો ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની અંદર કેશુભાઈ આનંદીબેન પટેલ અને ભૂપેન્દ્રભાઈ પટેલ ત્રણ તમામ મુખ્યમંત્રી, ત્રણ ત્રણ મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીએ પટેલ આપ્યા છે. એ કદાચ એમના સ્મૃતિમાં નહીં હોય ને ભૂલી ગયા લાગે છે અને એટલે અધૂરા જ્ઞાન સાથેના નિવેદનો આપી અને ગુજરાતીને ભડકાવવાનું કામ કરી રહ્યા છે એવું મારું સ્પષ્ટ માનવું છે.
યજ્ઞેશભાઈ, આમ એક પ્રકારે દોગલાપણું દેખાઈ રહ્યા છે. એક બાજુ ગુજરાતમાં પાટીદારોને અલગ કર્યાની વાત મુંબઈમાં બેઠા બેઠા કરે છે અને બીજી બાજુ મનસેના જ કાર્યકર્તાઓ મરાઠી ન બોલવા ઉપર ગુજરાતીઓને માર મારી રહ્યા. દોગલાપણું ક્યાંક રાજનીતિ કરવા હવે બંને ભાઈઓ દોગલાપણું કરતા હોય તેવું પણ લાગી રહ્યું છે.
તદ્દન દોગલાપણું એ લોકોનું જ
છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો પ્રયાસની સાથે દરેક કોમને સાથે રાખીને ચાલે છે. ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષની અંદર તમે જુઓ તો કર્ફ્યુ પણ એ નામશેષ થઈ ગયો, લોકોને ખબર નથી. આજે ત્રીસ વર્ષના યુવાનને ખબર નહીં હોય કે કર્ફ્યુ શું હોય. એટલે હિન્દુ મુસ્લિમની કોમી એકલાસ પણ ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી છે ભારતીય જનતા પાર્ટીના શાસન.
બિલકુલ યજ્ઞેશભાઈ, આભાર અમારી સાથે જોડા બદલ. એટલે ખાસ ગુજરાતમાં જ બબે મુખ્યમંત્રી, બે કરતા પણ વધારે મુખ્યમંત્રીએ પટેલ આપ્યા છે. અને ફરીથી મહત્વની વાત એ છે કે ગુજરાતીઓનો સિંહ ફાળો રહ્યો છે મહારાષ્ટ્ર, ખાસ કરીને મુંબઈની આર્થિક કરોડરજ્જુ મજબૂત કરવાનો. અને એ જ મુંબઈ અત્યારે એમ કહીએ તો ઘણા બધા સમયથી ગુજરાતીઓ સાથે ત્યાંની જે મનસે કાર્યકર્તાઓ અને શિવસેના છે એમણે વેર રાખ્યું છે, દેખાઈ આવે છે. થોડા દિવસ પહેલાનો જે વિડીયો હતો કે જ્યાં એક વેપારી છે એ મરાઠી ન બોલ્યો અને હિન્દીમાં વાત કરી એટલે એને બે ચાર લાફા છે એ પણ ઝીકી દીધા હતા અને ત્યારબાદ તમામ જે વેપારીઓ છે એક થઈ અને એમણે ક્યાંક આંદોલન પણ કર્યું હતું. પરંતુ હવે દોગલાપણું એ દેખાઈ રહ્યું છે કે એમને ખબર પડી કે ભાઈ ગુજરાતીઓ વગર ઉદ્ધાર નથી મુંબઈનો, કારણ કે વેપારી વર્ગ સૌથી વધારે ગુજરાતનો છે, મુંબઈમાં જઈને વસેલો છે અને રોજગાર જો પૂરો પાડતો વર્ગ હોય તો એ પણ ગુજરાતી છે, કે ત્યાંના મોટા વેપારીઓ છે, ત્યાંના લોકોને રોજગાર પૂરો પાડી રહ્યો છે અને સાથે લઈને ગુજરાતીને હંમેશા તાસીર લઈ છે કે તમામને સાથે લઈને ચાલવા વાળો વર્ગ છે અને એટલા માટે ત્યાં આગળ રોજગાર પણ છે ઊભો કરવા વાળો વર્ગ હોય તો એ પણ ગુજરાતી છે. એટલે રાજ ઠાકરેને ખબર પડી કે ભાઈ ક્યાંક ને ક્યાંક જે થયું મનસે કાર્યકર્તાઓ થકી એ ક્યાંક ખોટું થઈ ગયું અને એના જ કારણે છે એમણે પછી હવે રાજનીતિ કરવાની શરૂ કરી અને એવું કહેવું પડે કે ગુજરાત સરકારે પાટીદારોને અલગ કર્યા છે. જો કે એમનું ઘર એમનાથી સચવાયું નથી. એમ તમે જુઓ કે વીસ વર્ષ પછી વીસ વર્ષ સુધી જે ભાઈઓને બોલવાના વેર હતા, એક સામ સામે જોવાના પણ જેમને વેર હતા, એ જ ભાઈઓ હવે હિન્દીમાં ભાષણ કરી રહ્યા છે અને ભાષા થકી એક સ્ટેજ ઉપર આવે છે અને વાત ગુજરાતની કરે છે. એટલે આ સ્પષ્ટપણે ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરેનું ડોગલાપણું દેખાય છે. અને સાથે સાથે તમે એમના જે ભાષણ સાંભળશો તો ઉદ્ધવ ઠાકરે ત્યાં સુધી કહ્યું કે મરાઠી માટે જો અમારે લડત કરવી પડશે અને ગુંડાગર્દી કરીશું તો પણ અમે ગુંડાગર્દી કહેવાઈશું અને કરીશું. આવી પણ વાતો છે એ ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે થકી કરવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક પહેલાની જે શિવસેના હતી કે જેમણે આખું મહારાષ્ટ્ર બાનમાં લીધેલું, મુંબઈ બાનમાં લીધેલું, ફરીથી એ જ પ્રકારના પ્રયત્નો થઈ રહ્યા છે. અને ભારત એક દેશ છે, ભારતના નાગરિકને કોઈ પણ રાજ્યમાં જઈને વસવાટ કરવાનો, ત્યાં જઈને વેપાર કરવાનો એનો અધિકાર છે અને અધિકાર થકી જ ઘણા બધા લોકો છે, કારણ કે આપણે જોઈએ તો ગુજરાતની અંદર પણ ઘણા બધા મહારાષ્ટ્રીયન છે, એ લોકો આવી અને ગુજરાતમાં વસ્યા છે, વેપાર કરી રહ્યા છે. અને ગુજરાત એ હંમેશા શાંતિપ્રિય પ્રદેશ રહ્યો છે. ક્યારેય પણ ગુજરાતની અંદર મહારાષ્ટ્ર કે રાજસ્થાન, એમપી, યુપીથી આવેલા લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ નથી પડી. ગુજરાતીઓએ બધાને સાચવ્યા છે. હિન્દુ મુસ્લિમના ભાઈચારાનો એકતા તો દેખાય છે, પરંતુ આપણે કહીએ કે બાર ગામે બોલી બદલાય તો રાજ્યની બોલી બદલાય ને પર બીજા રાજ્યમાંથી આવ્યા હોય તો તેમને પણ ગુજરાતે સાચવ્યા છે. એટલે ગુજરાતની ચિંતા ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે કરવાની ચિંતા છોડી દેવી જોઈએ. પોતાનું ઘર કેવી રીતે સચવાય એ જોવાની જરૂર છે. જ્યારે વીસ વર્ષ પછી જ્યારે બંને એક મંચ ઉપર આવ્યા છે ત્યારે સ્પષ્ટ એક સંકેત જઈ રહ્યો છે કે રાજનીતિમાં પોતાનો પગ પેસારો ફરીથી કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે અને હાથો ક્યાંક ગુજરાત ઉપર મૂકવાની વાત કરી રહ્યા છે. પરંતુ ગુજરાતની જનતા જ્યાં ત્યાં મહારાષ્ટ્રની અંદર વસી રહી છે, ખૂબ સાણી છે, બધી રીતે સમજે છે, મનસે કાર્યકર્તાઓને સમજે સમજે છે, શિવસેનાના કાર્યકર્તાઓને સમજે છે, સાથે જ બાલા સાહેબ ઠાકરેના જે ઉદ્દેશો હતા તેમને પણ ભલીભાંતિ લોકો સમજે છે. એટલે આ જે બે ભાઈઓ વીસ વર્ષ પછી આવ્યા છે, ક્યાંક ને ક્યાંક એમને પોતાનું રાજકારણ પતી ગયું છે એનો ડર છે ને એટલા માટે બે ભાઈઓ એક થવું પડ્યું અને નિશાને ગુજરાતને લેવું પડ્યું. જી
જેટલે ઉમંગ, રાજકીય રોટલા શેકવા રાજકીય રોટલા શેકવા નિવેદન તો આપી દીધું, પરંતુ તેનો અસલી ચહેરો હતો એ પણ ખુલ્લો પડી ગયો છે આજે.
બિલકુલ એ જ વાત છે કે તમે જુઓ, વીસ વર્ષ પછી મેં પહેલા પણ કહ્યું કે જેમને સામે જોવાના પણ સંબંધ નતા રહ્યા. મુખ્ય વાત એ હતી કે બાલા સાહેબ ઠાકરે પછી શિવસેનાની કમાન કોણ સંભાળે, તો એ બાબતે પણ ક્યાંક રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે વચ્ચે ઘણા બધા દ્વંદ્વ યુદ્ધ થઈ ચૂક્યા છે. ઉદ્ધવ ઠાકરે છે પુત્ર પ્રેમમાં ગયા અને રાજ ઠાકરે છે ક્યાંક બાલા સાહેબને પોતાના ગણી, કારણ કે એ પણ એમને માનતા હતા એટલું જ એમના જ પરિવારમાંથી આવે છે, એટલે ખુરશીની લડાઈ બે ભાઈઓ વચ્ચે થઈ હતી અને એના કારણે જ ક્યાંક ભાજપ સાથે ઉદ્ધવ ઠાકરે સંકલન કર્યું, કોંગ્રેસ સાથે પણ કરી કરી લીધું હતું. બાલા સાહેબ પોતે એવું કહેતા હતા કે ગમે તે થાય પરંતુ હું કોઈ પાર્ટી સાથે ગઠબંધન નહીં કરું, તેમ છતાં પણ ગઠબંધન કરી અને ઉદ્ધવ ઠાકરે સરકાર બનાવી તે પુત્ર પ્રેમની અંદર બનાવી હતી. એ જ વાતનો વાંધો ક્યાંક જે રાજ ઠાકરે છે તેને હતો અને એટલા માટે જ બે ભાઈઓને બોલવાનું પણ બંધ થઈ ગયું હતું અને નતા બોલતા. આજનું તમે ભાષણ જુઓ, એક બાજુ એમ કહેવાની વાત આવે છે કે હિન્દી તમે કોઈના ઉપર થોપી ના શકો, પણ એમને નથી ખબર કે ભારતની અંદર સૌથી વધારે જો ભાષા બોલાતી હોય તો હિન્દી ભાષા છે. અને હિન્દી ભાષા એટલા માટે કે સંવાદનો એક એક તરફી વ્યવહાર છે ખૂબ જ સરળ થઈ જાય છે અને એટલા માટે હિન્દી પ્રભુત્વ ધરાવતા ભારત દેશ છે અને એટલા માટે જ ક્યાંક સરકારે વાત કરી રહી છે કે હિન્દી શીખવું એ બધા માટે ફરજિયાત હોવું જોઈએ. ત્યારે મરાઠી ઉપર ગૌરવ લેતા ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે આજે વીસ વર્ષ પછી મળ્યા, તેમ છતાં પણ એમના ભાષણ છે એમને હિન્દીમાં કરવા પડ્યા. એ બતાવે છે કે તમારે કેટલા મહારાષ્ટ્ર સિવાયના બહારના લોકોની જરૂર છે. બધા જ મરાઠી બોલે વાત જરૂરી નથી. ત્યાં સુધી કે ત્યાંના મહારાષ્ટ્રના ભાજપના જ સાંસદ જે છે તેમણે ત્યાં સુધી કહી દીધું કે જે લોકો કટ્ટરતાથી તમારી સાથે મરાઠી નથી બોલતા, એમણે તો ઘણા બધા હીરોના પણ નામ આપ્યા કે જેમ કે શાહરૂખ ખાન છે, અમીર ખાન છે, અન્ય જે ફિલ્મ સ્ટાર છે એમના પણ નામ આપ્યા કે ત્યાં આગળ તમારો કેમ તમારે હાથ નથી પહોંચતા અને જે સામાન્ય લોકો છે કે જે વેપાર કરી રહ્યા છે એ લોકોને તમે દબોચી રહ્યા છો. પાટીદાર આગેવાન અમારી જે રીતે શું કહેવું છે આપનું કે આ એક નિવેદન છે એ ઉદ્ધવ ઠાકરેનું સામે આવે છે કે ભાઈ પાટીદારોને અલગ કરવાનું કામ ગુજરાત સરકારે ગુજરાતની અંદર કર્યું છે, પ્રથમ પ્રતિક્રિયા શું છે આપની? ગીતાબેન?
હા, જો જે પ્રમાણે ઉદ્ધવજીને હું સાંભળી રહી હતી તો એમને ગુજરાતની એને મહારાષ્ટ્રની પણ વાત કરી છે, હરિયાણાની પણ વાત કરી છે, પંજાબની પણ વાત કરી છે અને રાજસ્થાનની પણ વાત કરી છે. અને બિલકુલ સાચી વાત છે, જેવી રીતે ગુજરાતની અંદર કેશુબાપાની સાથે જે અન્યાય થયો છે એવી રીતે હર હંમેશા આ ભાજપે પાટીદાર નહીં પણ દરેક સમાજને અંદરો અંદર ઝઘડાવાના પ્રયત્નો કર્યા છે અને રાજનીતિ કરે, આ જ મુદ્દા પર એમને હર હંમેશા રાજનીતિ કરી છે. અને બિલકુલ એમની વાત સાથે હું સહમત છું, કારણ કે એક સામાન્ય વ્યક્તિ નથી જેમનું સ્ટેટમેન્ટ છે એ એમને જોઈ વિચારીને આપ્યું હશે, કારણ કે એ એવા પરિવારમાંથી આવે છે કે વર્ષોથી લોકો જનતા સમાજ માટે લડતા એવા વ્યક્તિ.
બિલકુલ
અને સાથે સાથે એમને એ પણ વાત કરી છે કે ત્યાં ગુજરાત મહારાષ્ટ્રની અંદર પણ ગુજરાતના વેપારીઓ સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થઈ રહ્યો છે. એવી જ રીતે ગુજરાતની અંદર પણ આ અન્યાયો થઈ રહ્યા છે. એટલે હર હંમેશા ભાજપે તોડજોડની રાજનીતિ અપનાવી છે અને એમની વાત સાથે હું સહમત છું.
ગીતાબેન, આપે જે નિવેદન આપ્યું એનાથી વિરુદ્ધ ક્યાંક એક નિવેદન એવું આવે છે, ભાજપના પ્રવક્તા યજ્ઞેશભાઈ દવેનું કહેવું છે કે બે મુખ્યમંત્રી પટેલ આપ્યા છે ગુજરાતની જનતાને, પટેલોને સાથે લઈને ચાલવાવાળી ભાજપ સરકાર છે અને એકમેક થઈને રહેવાવાળા છીએ, પરંતુ એ ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે પોતાની રાજનીતિમાં પગ પેસારો કરવા માટે દોગલાપણું કરી રહ્યા છે એવું યજ્ઞેશ દવેનું કહેવું છે.
જો મેં તમને પહેલા જ ઉદાહરણ આપ્યું, યજ્ઞેશ દવે તો મારા મોટા ભાઈ છે ને મેં એમને સાંભળ્યા નથી. એ પહેલા મેં જે તમને સ્ટેટમેન્ટ આપ્યું તો કેશુ બાપાને જયારે અન્યાય થતો તો ત્યારે કોની સરકાર હતી?
હમ
કેશુ બાપાને વિદેશ મોકલી અને સત્તા પરથી ખસેડવાનું કામ કોને કર્યું હતું?
હમ
એટલે ખાલી દોગલાપણું ના હોય, ખાલી વાતો કરવામાં તો બહુ સારું સારું લાગે, પણ પટેલ સીએમ આપવાથી પાટીદારો સાથે તમે અન્યાય નથી કર્યો એ કેવી રીતે માની શકાય? બે હજાર સત્તર નું પણ આપણે ઉદાહરણ લઈ લઈએ, પાટીદારના દીકરાને ગોળીએ તમે કાશ્મીરમાં ના થાય એવો અન્યાય પાટીદાર સમાજના છોકરાઓ સાથે કર્યો છે.
હમ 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 હમ
અસંખ્ય યુવાનો પર કેસો કર્યા છે, મહિલાઓ પર લાઠીચાર્જ કર્યા છે, એ બધું તમે કેવી રીતે ભૂલી શકો? ગુજરાતની અંદર પાટીદાર ઉપર જે અત્યાચાર થયો તો એ યજ્ઞેશભાઈને યાદ હશે કે પાટીદાર સીએમ આપે એને કોઈ નકારતું નથી.
પણ પણ બેન બેન તમે આજે બે હજાર સત્તર ના આંદોલનની વાત કરો તો હાર્દિક પટેલ તો એવું કહે છે કે આંદોલન પછી કેટલા ફાયદાઓ મળ્યા એ લોકોને ખબર હોવી જોઈએ, ઘણા બધા ફાયદાઓ છે મળ્યા છે. જો એની જ વાત કરીએ તો આપ પણ એ આંદોલનમાં સાથે હતા.
બિલકુલ બિલકુલ, એ આંદોલન થયું એના થકી જે ગામડે ગામડેથી પાટીદાર સમાજનો યુવાન બહાર નીકળ્યો અને એક એક જન આંદોલન થયું અને એના થકી પાટીદાર સમાજ આટલો સંઘર્ષ કર્યો અને આટલું લડ્યા બાદ આ સરકારે આપ્યું છે.
હમ હમ
બેઠા બેઠા કશું આપી નથી દીધું. સામાન્ય માંગણીથી એમને ચૌદ છોકરા અમે ગુમાવ્યા, અસંખ્ય કેસો થયા છે, ત્યારે પાટીદાર સમાજને મળ્યું છે.
હમ
કોઈ બેઠા બેઠા આ લોકોએ નથી આપી દીધું. અને જે સીએમઓ સાથે આનંદીબેન સાથે એમને શું કર્યું?
બિલકુલ.
નીતિન કાકા ને શું કર્યું?
હમ
પેંડા વેચી ગયા હતા.
હમ
એ બધું ભૂલવું ના જોઈએ. પાટીદાર સમાજ ઉપર આ સરકારે જે અત્યાચાર અત્યાર સુધીમાં કર્યા છે એ પાટીદાર સમાજ ભૂલ્યો નથી.
બિલકુલ બિલકુલ બેન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે ક્યાંક ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરેના નિવેદનને લઈને ગુજરાતની અંદર પણ રાજકારણ છે દેખાઈ રહ્યું છે. ભાજપ કોંગ્રેસના પ્રવક્તાઓ અને જે કન્વીનરો છે એમના પણ મત મતાંતર દેખાઈ રહ્યા છે. એક બાજુ ધ્રુવિશા કોંગ્રેસનું આ જે પાટીદાર આગેવાન છે ગીતાબેન પટેલ, તેમનું એવું કહેવું છે કે ભાઈ જેમણે જે પણ નિવેદન આપ્યું સમજી વિચારીને આપ્યું છે ને ગુજરાતની અંદર પાટીદારો સાથે અન્યાય થયો છે એ વાત એમના થકી કરવામાં આવી. તો ભાજપના પ્રવક્તા યજ્ઞેશભાઈ દવેનું કહેવું છે કે બે પટેલ સીએમ છે એ ગુજરાતની જનતાએ આપ્યા છે, એટલે પટેલોને ક્યાંય પણ કોઈ પણ પ્રકારની રાગ દ્વેષ છે નથી રાખવામાં આવ્યો અથવા તો તેમની સાથે કોઈ પણ પ્રકારનો અન્યાય નથી થયો. પરંતુ મહારાષ્ટ્રની અંદર બેઠેલા ઉદ્ધવ ઠાકરેના અને રાજ ઠાકરેના નિવેદનથી હવે ગુજરાતની અંદર તેનો શું પ્રભાવ પડે છે એ સમય બતાવી શકે. જી.
જી ઉમંગ, જોડાવા બદલ આભાર આપનો.
તો ઠાકરેનું આ નિવેદન જે ચર્ચામાં છે તેણે શું કહ્યું હતું, ફરી એકવાર સાંભળીએ.
वातावरण असं पेटलं होतं गुजरातमध्ये की बस आता पटेल यांना आपटेल. पण त्यांनी काय केलं बरोबर? पटेलांना भडकवलं, पटेलांना वेगळं केलं आणि पटेल तर सगळं एकत्र केलं. हरियाणामध्ये पण तेच केलं, जाट लोकांना भडकवलं, जाट लोक एकत्र झाले, त्यांना वेगळं केलं आणि जाटे तर सगळा जो काही समाज होता तो एकत्र करून तिकडे सत्ता प्राप्त केली. वातावरण असं पेटलं होतं गुजरातमध्ये की बस आता पटेल यांना आपटेल. पण त्यांनी काय केलं बरोबर? पटेलांना भडकवलं, पटेलांना वेगळं केलं आणि पटेल तर सगळं एकत्र केलं. हरियाणामध्ये पण तेच केलं, जाट लोकांना भडकवलं, जाट लोक एकत्र झाले, त्यांना वेगळं केलं आणि जाटे तर सगळा जो काही समाज होता तो एकत्र करून तिकडे सत्ता प्राप्त केली.
તો આજ નિવેદનના કારણે વિવાદ હાલ થઈ રહ્યો છે. ગુજરાતીઓ સાથે થતા દુર્વ્યવહાર, ઠાકરે બંધુની નીતિ એ જવાબદાર છે. અને આ મુદ્દે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા જોડાઈ ગયા છે. જગદીશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આજે ઉદ્ધવ ઠાકરે નિવેદન આપ્યું છે, બંને બંધુઓ એક સાથે સ્ટેજ પર તો આવી ગયા, પરંતુ એમનું આ નિવેદન એ ખૂબ જ વિવાદાસ્પદ છે. તેમણે એવું કહ્યું કે ગુજરાતમાં સરકારે પાટીદારોને અલગ અલગ કર્યા છે. આપની પ્રતિક્રિયા શું છે?
આ વિવાદાસ્પદ નથી, આ ગણતરી પૂર્વકનું નિવેદન છે. રાજનીતિમાં હંમેશા આવું બનતું હોય છે. સમાજ, વર્ગ કે કોઈ પ્રદેશ કે કોઈ જ્ઞાતિ જાતિ એ લોકોને પોતાની તરફ આકર્ષવી હોય ત્યારે એનો ઉપયોગ કરે અને જ્યારે પોતાને બીજી કોઈ નડે ત્યારે એનો દુરુપયોગ કરે. હમણાં જ તમારી જાણ ખાતર મનસે જે બંને ભાઈઓ ઉદ્ધવ ઠાકરે, રાજ ઠાકરે એક જ મંચ ઉપર આવ્યા એમ તમે મને કીધું, આ જ મનસે એટલે રાજ ઠાકરેની પાર્ટીના કાર્યકરોએ એક ગુજરાતી વેપારીને હિન્દી કે મરાઠી નહીં બોલવાનું એ ભાઈએ કીધું એટલે ઝાપટ મારી હતી, વિડીયો બધામાં વાયરલ છે. એ જ માણસ હવે અત્યારે કે છે કે પાટીદારોને અન્યાય. એ વાત જે છે એ એક આખી કોમ્યુનિટી જે છે પાટીદારની, એ કોમ્યુનિટીની સહાનુભૂતિ મેળવવા ખાતર ખાલી કરેલી વાત છે અને એ બાને મુંબઈના ગુજરાતીઓ જે છે એને પોતાની તરફ આકર્ષવાની એકમાત્ર ખાલી નાકામ વાહિયાત હું તમને કહું છું એવી વાત છે, કારણ કે એનાથી કાંઈ કોઈ આકર્ષાય એમ નથી. બધાને ખબર છે કે રાજ ઠાકરેએ ગુજરાતને જેટલા પણ વિકાસના કામો નરેન્દ્ર મોદીએ આપ્યા એનો ભયંકર વિરોધ કરેલ છે. એણે એમ કીધું કે આપણા તમામ ઉદ્યોગોથી માંડીને આપણું જે કેપિટલ મહારાષ્ટ્રની રાજધાની જે મુંબઈ છે એને પણ આ લોકો એમ કે કે ગુજરાતમાં ખસેડવા સુધીની વાતચીત હાલે છે, જોકે એવું કઈ વાત છે નહીં. એટલે આમ રાજ ઠાકરેની પોતાની રાજનીતિ મરાઠા આધારિત છે, એને ગુજરાતી સહિત કોઈનામાં ભરોસો નથી, રસે નથી. તે કારણ કે ત્યાં હલો,
જી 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 જગદીશભાઈ.
હા, કારણ કે ત્યાં આપણી વસ્તી બહુ ખાસી છે, એટલે એને આકર્ષવા ખાતર અને અમસ્તાઈ દુશ્મન કા દુશ્મન દોસ્ત હોતા હૈ, એ રીતે એને સરકારને ભાંડવા માટે થઈને, ટૂંકમાં ભાજપને ભાંડવા માટે થઈને ગુજરાતીનો પાટીદારને ઢાલ બનાવી છે. પણ એનાથી લેશ માત્ર ફેર પડે એવું હું માનતો નથી, કારણ કે મુંબઈની પ્રજા અથવા તો પાટીદાર કે ગુજરાતી એ બિલકુલ બ્રિલિયન્ટ છે અને એને ખબર છે કે આ બંને ભાઈઓ હોય જ્યારે એને પોતાને જરૂર હોય ત્યારે એ ગુજરાતીની વાત કરશે અને જ્યારે જરૂર નહીં હોય ત્યારે ગુજરાતીને એ લોકો બાકાત રાખશે. ચૂંટણીમાં પણ તમે જુઓ, બેઠકમાં ગુજરાતીની વસ્તી પ્રમાણે જે માગણી હતી ભૂતકાળમાં એટલી ટિકિટો એને ફાળવી નથી. એટલે ગુજરાતીને અત્યારે પાટીદારને અન્યાય થયું કે તમે ન્યાય માટે શું કર્યું? એક જમાનામાં હાર્દિક પટેલ આ બંને ઠાકરે બંધુઓને મળ્યા હતા અને આ એણે ઈ જૂની કેસેટ વગાડી છે, એના મગજમાં હજી છે. એને ઈ ખબર નથી કે જે તમને બંને ભાઈઓને મળ્યા હતા અને અન્યાયની વાત કરતા હતા એ જ હાર્દિક પટેલ અત્યારે સરકારમાં છે, એટલે કે ધારાસભ્ય છે, ભાજપના છે અને પાછા ગુણગાન ગાઈ રહ્યા છે.
જી જી જગદીશભાઈ
આ વાતની ગુજરાતની જનતાને ખબર છે. જી.
જી જગદીશભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો ગુજરાતીઓ સાથે થતા દુર્વ્યવહાર ઠાકરે બંધુની આ નીતિ જવાબદાર છે, જે નિવેદન સામે આવ્યું છે, જેના કારણે અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. ગુજરાતીઓ પર છેલ્લા ઘણા સમયથી મનસે કાર્યકરોએ હુમલાઓ કરે છે. ચૂંટણી સમયે આજ ગુજરાતી અને મારવાડી પાસે વોટ માંગે છે. મહારાષ્ટ્રએ ફક્ત મરાઠીઓનું કેવી રીતે હોઈ શકે, આ પણ સવાલ છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી રાજ ઠાકરેના ગુંડાએ ગુજરાતીઓ પર હુમલા કરે છે. સસ્તી રાજનીતિ અને મારામારી કરવાની આ રીતે ક્યાંથી લાવ્યા છો તે પણ સવાલ છે. બાળાસાહેબ વખતે ઝઘડ્યા પછી સત્તા માટે એકબીજા સામે પડ્યા. લાંબા સમય સુધી સત્તા ન મળી તો હવે તેઓ આ રાજનીતિ પર ઉતરી ગયા છે. તેનું આ જ નિવેદન કે જે હાલ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે, જો કે વિરોધ પણ થઈ રહ્યો છે, કારણ કે તેમનું સસ્તી રાજનીતિ અને મારામારી કરવાની આ રીતે કેટલી યોગ્ય છે તે પણ અહીં સવાલ થઈ રહ્યો છે. ઉદ્ધવ ઠાકરેનું આ નિવેદન, બંને ભાઈઓ એક મંચ પર આવ્યા છે અને તેનો અસલી ચહેરો, વાસ્તવિક ચહેરો અહીં ખુલ્લો પડી ગયો છે. રાજકીય રોટલા શેકવા માટે બંને ભેગા થયા હતા, જો કે તેઓ સત્તા પર રહ્યા, કંઈ મળ્યું નહીં અને હવે તેઓ આ રાજનીતિ પર ઉતરી ગયા છે. ગુજરાતીઓને તેઓએ નિશાન બનાવ્યા અને તેમનું આ વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે. જોકે યજ્ઞેશ દવેની પ્રતિક્રિયા પણ સામે આવી કે ગુજરાતની જનતાએ બે પાટીદાર મુખ્યમંત્રી આપ્યા છે, અન્યાય ગુજરાતની જનતા સાથે નથી થયો.
તો બીજી તરફ અલગ અલગ પાટીદાર નેતાઓના નિવેદનો પણ સામે આવી રહ્યા છે. જે ઠાકરે બંધુએ રાજનીતિ કરી છે નિમ્ન સ્તરની, તેને તેઓ વખોડી પણ રહ્યા છે, કારણ કે અન્યાય નથી થયો તે ગુજરાતની જનતાએ જોયેલું પણ છે. તો ચૂંટણી સમયે જ આજ બંને ભાઈઓ વોટ લેવા માટે આવતા હતા અને હવે કક્ષાની રાજનીતિ આ ભાઈઓ કરી રહ્યા છે.